ધીમા ગેસે આપણે ક્રિસ્પી થવા દેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે કુંભણિયા ભજીયા બનાવશું. તો બધું લીલી શાકભાજી ને બધું હોય, તો આ લીલું લસણ ને બધું હોય એટલે કુંભણિયા ભજીયા સરસ બને. તો આપણે અડધો વાટકો લીલું લસણ લીધું છે, એને આ રીતે સુધારી લીધું ઝીણું ઝીણું. અને એક વાટકો આપણે મેથી લીધી છે અને એક વાટકો આપણે ધાણા લીધા છે, તો એને આ રીતે આપણે સુધારી લીધા. અને એક વાટકો આપણે લોટ લીધો છે ચણાનો. અડધી ચમચી આપણે આદું ઝીણું ઝીણું ખમણી લીધું છે અને મરચાં આ રીતે આપણે સુધારી લીધા છે ઝીણા ઝીણા. અને સર્વ કરવા માટે આપણે આ કુંભણિયા ભજીયામાં સર્વ કરવા માટે આપણે આ ડુંગળીનો જોઈ આ રીતનું સ્લાઈસ કરી લેવાની. અને આપણે આ લીંબુ જોહે સર્વ કરવા માટે. એટલું લીંબુ આપણે કુંભણિયા ભજીયામાં નાખશું અને બેટર બનાવવામાં. અને મીઠું લીધું છે, તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું અને આપણે તેલ લીધું છે. તો પહેલાં આપણે બેટર બનાવી લેવાનું છે. પાણી આપણે બે ચમચી લીધું છે, પણ જોહે તો નાખશું, જરૂર પડશે તો. તો પહેલાં આપણે ધાણા નાખી દેવું. બધું આપણે ધોઈને સાફ કરીને પછી આપણે આ સુધાર્યું છે એકદમ સરસ. અને આ આપણે સુધારી લીધા છે. મેથીને આપણે સુધારી લેવાની સરસથી ધોઈ. અને આપણે આ લીલું લસણ નાખી દેવું અને આપણે આદું નાખશું. એક ચમચી આપણે આદું લીધું છે અને લીલા મરચાં નાખ્યા. તો તીખાશ તમારે જે પ્રમાણે નાખવી એ પ્રમાણે આપણે આમાં નાખવાનું. અને મીઠું નાખશું અને આપણે આ એક લીંબુનો અડધા લીંબુનો રસ નાખશું આમાં. તો આમાં મીઠા સોડા કે સોડા એ કોઈ નથી નાખવાના. અને હવે આપણે લોટ નાખશું આમાં. તો લોટ આપણે સાળીને જ લીધો છે. તો હવે બધું આ મિક્સ કરી લેવું. તો આ આમાં ને આમાં લગભગ તો લોટ બંધાઈ જાય સરસથી, બેટર જેવું થઈ જાય, પાણીની જરૂર નહીં પડે. ભીની છે ને મેથીને એવું એટલે.
તો આપણે હજી થોડોક લોટ આમાં નાખશું અને આપણે આંગળીયું હું આને પાડવાના છે ભજીયા. આપણે લીંબુનો રસ ને બધું હતું એટલે આ રીતનું સરસથી બેટર થઈ ગયું છે. તો આ રીતે સરસ થઈ ગયું છે. તો હવે આપણે આમાં બે ચમચી જેટલું પાણી નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. તો આ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં બે ચમચી પાણી નાખશું. જુઓ, એ બે ચમચી જેટલું જ છે, એટલું આ રીતનું રાખવાનું છે. આપણે કઠણ જ રાખવાનું એમ, તો જ ભજીયા સારા બને એમ. તો આ આવી રીતે આપણે આમાં આમાં પાડીએ તો ઝીણા ઝીણા પડે એમ. તો હવે આપણે તેલ ગરમ મેલી દેવું. આ રીતનું આપણે બેટર બનાવવાનું છે. ગેસ ચાલુ કરશું. તો તેલ ગરમ થાય તો આપણો આ લોટ સરસ એકદમ સેટ થઈ જાય એમ. આ રીતનું કઠણ થોડુંક રાખ્યું છે આપણે. પછી જરીક પાણી નાખીને આપણે પાડવાના અને ભજીયા એમ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે એકદમ સરસ. તો હવે આપણે જોઈ જોવું થોડુંક નાખીને. હમ આ રીતનું આપણે પા જોઈ ગરમ તેલ, તો થોડુંક આપણે પાણીવાળો હાથ કરીને આપણે આમાં લઈ લેવું. થોડોક પાણીવાળો હાથ કરવાનો આપણે આ રીતે, એટલે આપણા હાથમાં સોટે નહીં ને આંગળી હું આપણે ભજીયા પડે એમ. આ રીતે પાડવાના છે આ રીતે. તો આ રીતે નાના નાના પાડવાના છે. આ ભજીયા આવા જ આવે છે. આ રીતે છે જ આપણે પાણીવાળો હાથ કરવાનો એટલે આપણા હાથમાંથી સોટ બંધ થાય એમ. આ રીતે.
આપણે અંગૂઠે હું આ રીતે આમ કરતું જવાનું. લોટ આપણે કઠણ જ રાખવાનો આ રીતે. તો કુંભણિયા ભજીયા લસણમાં અને આપણે મેથીમાં જ થાય છે અને કોથમરીમાં જ થાય છે, ધાણા ભાજીમાં. તો આ રીતે આપણે બધા ભજીયા પાડી લેવું, આમાં હમા હે એટલા આ રીતે. તો હવે આપણે આને ફેરવી લેવું. એકદમ સરસ ધીમા ગેસે આપણે ક્રિસ્પી થવા દેવું. તો ધીમા ગેસે આપણે આને શેડવવાના છે, એમ એકદમ લાલ થઈ જાય એમ નહીં, નકર અંદરથી કાસા રહે. જો આ રીતના આપણે બનાવવાના છે તો એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એવા આ રીતે. તો આમાં ઝાઝું તેલ રહેતું નથી એમ. તો આ રીતે આપણે બધાય બનાવી લેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે બધાય કુંભણિયા ભજીયા બનાવી લેવું. તો આપણે બધાય કુંભણિયા ભજીયા થઈ ગયા છે. તો આને આપણે કાઢી લેવું ને ગેસ બંધ કરી દેવું. તો તૈયાર થઈ ગયા છે આપણા કુંભણિયા ભજીયા. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા કા, કડકડિયા મસ્ત બની ગયા. આવા જ કડકડિયા હોય આ કુંભણિયા ભજીયા.
આ કુંભણિયા ભજીયા મારા દીકરાને જગદીશભાઈને અને રજનીભાઈને બહુ ભાવે, દર વખતે કરાવે કે કુંભણિયા ભજીયા બનાવો એમ. લીલું લસણ આવ્યું નથી ને કાંઈ ભજીયા બનાવવાનું કીધું નથી, તો આપણે આની હારે સર્વ કરશું. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. એક આપણે લીંબુનું રાખી દઈશું ફાડું. તો આ લીંબુની ને ડુંગળી હારે જ ખવાય છે. તો તૈયાર છે આપણા કુંભણિયા ભજીયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કુંભણિયા ભજીયા.
પૌવાનું કાંઈ આવે.